Amreli જિલ્લાના સાવરકુંડલા બાયપાસ ચોકડીથી રાધેશ્યામ ચોકડી તરફ જવાના રોડ ઉપર ગેસ એજન્સીના ગોડાઉનમાં બનાવટી જંતુનાશક દવા બનાવવામાં આવી રહી હોવાની બાતમીના આધારે Amreli SOG પોલીસે દરોડો પાડ્યો હતો. પોલીસની રેડમાં ડુપ્લિકેટ જંતુનાશક દવાઓ બનાવવા ડુપ્લિકેટ અને અનઅધિકૃત બનાવટી પેકિંગ સહિતનો સામાન મળી આવ્યો હતો. પોલીસે જંતુનાશક દવાઓ બનાવવાની ફેક્ટરીના સંચાલક AlkeshChodwadia ની ધરપકડ કરી હતી અને જંતુનાશક બોટલ નંગ આઠસો છોતેર, જેની કિંમત રૂપિયા બાર લાખ ઓગણચાળીસ હજાર અને પ્લાસ્ટિકની બોટલ ઉપર બનાવટી સ્ટીકર ચોંટાડવા અને બોટલ સીલ કરવાના અલગ અલગ સાત મશીનની કિંમત રૂપિયા ઓગણપચાસ હજાર મળી કુલ રૂપિયા બાર લાખ અઠ્યાસી હજારનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તેમની પાસેથી કોઈ લાયસન્સ કે પરવાનગી ન મળી આવતા અને ચેક કરતા કુલ આઠસો ને છોતેર બોટલો કે જે જંતુનાશકના અલગ અલગ લેબલ્સ મારેલા હોય, જેની કુલ કિંમત બાર લાખ અઠ્યાસી હજાર ચારસો મુજબનો મુદ્દામાલ સ્થળ પર મળી આવેલ, જેને સીઝ કરી Amreli તાલુકા પોલીસ સ્ટેશનમાં હાલમાં જંતુનાશક દવા અધિનિયમ તથા બીએનએસએસની સંલગ્ન કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.